હેલો બાળકો, આજના વિડીયોમાં આપણે ફૂલપાંદડી ભાગ 4 જોશું. જો આમાં આપણે કે વાળા શબ્દો શીખવાના, એટલે કે બ બે, જ જે, પ પે, વ વે, ત તે, મ મે, શ શે, હ હે, ઢ ઢે, ઠ ઠે. બે ટ, પે ટ, જે ઠ, શે ઠ, રે ત, હે ત, વેલ, ઢેલ, તેજ, મેજ. બે શેઠ છે, બે જેઠ છે, બે વેલ છે, બે ઢેલ છે, બે મેજ છે. હસે, રમે, રમે, જમે, ભણે, ગણે, લડે, રડે, કરે, ભરે. મેનાને ચકલી, મેના દાણા ચણે છે, ચકલી ચી ચી કરે છે. કાકરને બતક, કાબર કલબલ કરે છે, બતક સરસર તરે છે. ભાઈને નદી, ભાઈ ખડખડ હસે છે, નદી ખળખળ વહે છે. ચમકે દમકે, રણકે ભડકે, બબડે ગબડે, રગડે ઝગડે, ગરજે વરસે. વીજ ચમકે છે, સાગર ગરજે છે, મેઘ વરસે છે, ગાય ભડકે છે, પાડી રણકે છે. ઢેલ નાચે છે, વેલ હાલે છે, વાદળ વરસે છે, સસલી બીએ છે, બકરી ભાગે છે. કેસર નેતર, નેતર તેતર, તેતર ખેતર, ઢેબર ઢેબર, ઢેબર ઘેબર.
રમીએ, જમીએ, ભણીએ, ગણીએ, લડીએ, રડીએ, લખીએ, વાંચીએ, ગાઈએ, નાચીએ. દાળ ભાત જમીએ, સાત તાળી રમીએ, મીઠા ગીત ગાઈએ, એક બે ગણીએ, સારા પાઠ ભણીએ. જયેશ પરેશ નરેશ હરેશ રમેશ મહેશ ગણેશ રસેશ રાકેશ રાજેશ. જયેશ જમે છે, રમેશ રમે છે, હરેશ હસે છે, ગણેશ ગણે છે, પરેશ પડે છે. તપેલી હવેલી વહેલી સહેલી સહેલી પહેલી મઢેલી ઘડેલી બળેલી તળેલી. કેવી કેવી જલેબી કેવી ગળી ગળી. દવા કેવી કડવી કડવી.